સુરતના વરાછા વિસ્તારમાં ખાસ કરીને સાવલિયા સર્કલ અને યોગી ચોક પાસે છેલ્લા પંદર દિવસથી ગંદુ અને ગંધાતું પાણી આવતા લોકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે. ઝાડા ઉલટીના કેસો વધતા કોંગ્રેસના નેતા અને ધારાસભ્ય તુષાર ચૌધરી મેદાને આવ્યા છે. તેમણે સ્થાનિક રહીશો સાથે રૂબરૂ મુલાકાત કરી અને પાલિકાની નિષ્ફળતા પર આકરા પ્રહારો કર્યા હતા. તેમણે કમિશનરને ચીમકી આપી છે કે જો ચોવીસ કલાકમાં શુદ્ધ પાણી નહીં મળે અને લોકોના આરોગ્યની તપાસ માટે મેડિકલ કેમ્પ નહીં યોજાય તો કોંગ્રેસ ઉગ્ર આંદોલન કરશે.
જી તુષારભાઈ, આજ આપ શ્રીએ આ પૂણા વિસ્તારમાં મુલાકાત લીધી તો શું હતું?
સુરત શહેરના યોગી ચોક અને સાવલિયા સર્કલ વિસ્તારમાં છેલ્લા પંદર વીસ દિવસથી પીવાના પાણીની જગ્યાએ દૂષિત પાણી મહાનગરપાલિકા દ્વારા પૂરું પાડવામાં આવી રહ્યું છે. બહેનોએ અમને પાણી પણ સંગ્રહ કરેલું હતું, બતાવ્યું, એકદમ ડહોળું પાણી, એનું કલર પણ કાળો હતો અને સખત દુર્ગંધ મારતું પાણી આ આવે છે, જેના કારણે ઝાડા ઉલટીના કેસો વધી ગયા છે. ઘણા બધા લોકોએ તો હોસ્પિટલમાં સારવાર લેવા જવું પડ્યું છે અને આટલા દિવસથી આ દૂષિત પાણી આવી રહ્યું છે, પણ હજી સુધી મહાનગરપાલિકા દ્વારા એનું કોઈ નિરાકરણ લાવવામાં આવ્યું નથી. અને સાથે સાથે આ તો મત વિસ્તાર પણ આરોગ્ય મંત્રીશ્રીનો મત વિસ્તાર કહેવાય અને આરોગ્ય મંત્રીશ્રીના મત વિસ્તારમાં જ જો આ પરિસ્થિતિ સ્થાનિક રહેવાસીની હોય તો સમગ્ર મહાનગરપાલિકામાં શું પરિસ્થિતિ હશે? અને મને ભય છે કે ઇન્દોર જેવું આ વિસ્તારમાં ના થાય અને જે પ્રકારે ઇન્દોરમાં લગભગ પચીસથી ત્રીસ લોકોના મૃત્યુ આ દૂષિત પાણી પીવાના કારણે થયા હતા, એવી ઘટના ના બને એના માટે હું કમિશનરશ્રી અને આરોગ્ય વિભાગ મહાનગરપાલિકાને વિનંતી કરું છું કે તાકીદે પગલાં ભરીને આ દૂષિત પાણી આવતું બંધ કરે અને લોકોની આરોગ્યમાં સુખાકારી વધે એવા પગલાં લે એવી મારા તરફથી પણ વિનંતી છે. અને આવનારા દિવસોમાં જ્યારે વિધાનસભા સત્ર પણ શરૂ થઈ રહ્યું હોય ત્યારે આ પ્રશ્ન અમે વિધાનસભામાં પણ લઈને જઈશું અને મહાનગરપાલિકા પાસે એનો જવાબ પણ અમે માગીશું.